હા, રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા સવારના આઠ અને જો અત્યારે ઉનાળાની શરૂઆત થઈ ગઈ. ઉનાળાની શરૂઆતમાં અમારા ઘરે જુઓ એ આ ચકલો માટે સ્પેશિયલ સુવિધા. વહેલી સવારે જો આ જો નાના નાના ઘર અને આ શ્રીફળ સ્પેશિયલ ચીડિયાળું પૂરવા માટે. જો એકમાં તો ચકલો આવવાનો ચાલુ પણ થઈ ગયો. જો જેવું લગાવીને તરત જ ચકલી આવવા માંડી. એને ખબર જ હતી કે મારા માટે જ આવ્યું હારી. જો સ્પેશિયલ હાલ લઈને આવ્યા ભાઈ.
બીજા માળા રેડી તો
બીજા માળા અત્યારે હાલ રેડી થઈ, હજી તૈયાર. જો ચકલી આવી જઈ, એ વાટ જોઈ રહી હતી કઈ ઘર આવે ને અમે બેસીએ મય. જો ચાલુ થઈ જાય ચકલીઓ તમારે.
આવું પણ તમે
તો હા, ચોક્કસ ઉનાળાની અંદર ઘર આગળ ખેતરે વાડીએ જે જગ્યા હોય પક્ષીઓ માટે જો સુવિધા હોય તો કરજો. અને પાણીની પણ વ્યવસ્થા અમારે કરવાની. જો ઘર આગળ જો આ આ એક એવું હ, આ એ રીતનું જેટલું અંદરથી ખોય એટલું જ બહાર નીકળે એ રીતનું આવા બનાવેલું આવા ટેકનિકથી કે જેટલું અહીંયા ચોસથી ખોય એટલું બહાર આવે અનાજ.
જેટલું ખોય એટલું બહાર નીકળે.
અનાજ બગડે નહીં. પક્ષી ઘર, હા, આજ પક્ષી ઘરની જ બધી પ્રોસેસ કરવાની. આજ બધા માળા જ લગાવવાના ભાઈ. હવ આ રહ્યા રાજુ કાકો.
બોલો. હેડ ઘરે બે જઈએ. આઠની તો મળવાય નહીં તને અમે.
આઠની તો જઈ એસટી સાપ્યા હોય, આઠની તો જઈ એસટી.
રાજુભાઈ સાપો, રાજુભાઈ ની અને ટિકિટ રાજુભાઈ સાપ્યા.
જો આ સ્પેશિયલ પક્ષીઓ માટે પક્ષી ઘર,
આ મેલા છે ભજમ લાયા.
એ શ્રીફળ ચીડિયાળું પૂરવા માટે. જો એ આની અંદર ગોળ ઘી બધું ફોડું પાડેલું હોય અને ગોળ ઘી ને બધું મેં નખવાનું.
હજુ જો પેલા આવી જાય. જુઓ, તમે માટી વાળા કહેતા હતા ને.
એ આવીને મેં ગોળને ઘી પૂરીને જમીનની અંદર મૂકી દેવાનું ચીડીઓ ખાવા માટે.
ફોડો ને ને ચકલો હના છે.
હમો
એ તો જતો રહે.
તે બાકી
ચકલીને ચેવડું જો આવડું જ ફોડું જુઓ તાન, પછી વધારે મોટું જ મોય બાજ પે ઉપર ચકલીઓ ખાવા દો.
એક તો ભાઈ બેસી ટાઈમ.
હજુ એનો ફોન આવ્યો એટલે ખબર પડી કે
ના, ઈકણ આ દોણા વાળું લગાય. આ રહ્યા.
ઘણો લગાવું.
હવે હવે આર્યું દોણા વાળું નકર તો દોણો પેલા ખૂણામાં છેલ્લું લગાવો, એ લગાવો.
હા, હોય રાઈટ.
હા,
ડિસ્ટર્બ ના પડે બધી.
હવે ડિસ્ટર્બ ના થવાય. એક માર્ગા દોણા ખાધ્યા જ હોય ને એમ જેમ અનુકૂળ.
કયો? અરે ગોધીનગર થી લાવ્યો કાલ. કાલ જોતો ગોધીનગર તો એકના મારો જો સાઠ રૂપિયા લીધા.
ભાઈ ભરાય. હા હા, જો આપણે જેમ આપણે જેમ માણસો ઘર બનાવીને બથાઈ પાડીને એમ ચકલીએ બથાઈ પાડી.
ચાલુ પડ્યું નહીં, બધાય નહીં.
એ નેચું બરાબર અંજા પેલા લંબાઈમાં તો નેચું કરવું થોડું
ના, બરોબર બરોબર. ના, બરોબર યાર. એટલે જોવો એટલું હર્યું હર્યું હર્યું.
થોડું નેચું કરો.
અલ્યા નહીં નેચું કરું યાર. અરજી ભરી.
ના, પાછો તો સીધી લઈ લઉં.
આ તમારા ભણિયાએ કરી હોય જોજો, ઘર બનાવે ના કરી.
બસ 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 બસ.
મારો ભણ્યો ને તમારો ભણ્યો બે.
મારા ભણીએ હો કઈ,
તમારો ભણ્યો ફોટા લી અને મારો ભણ્યો કુલર બોધે.
મારો ભણ્યો બત્રી લખોડો છે.
મારો ભણ્યો બત્રી લકડો આ ગોગો બનાવે હ. કોઈ પોણી જ નહીં લ્યા.
પાણી ના હોય મારે ગોળને જી ભરવાનું, ચીડીઓને ખવડાવવા.
તો અમુક
ઓહો ભાઈ, બે તો દોઢું બોલા.
ના ના, વાત સાચી હે, પણ
હું
હા, દોઢું નહીં બોલતા.
દોઢું નહીં બોલતા, સાચું બોલે, સાચું બોલે.
કાકો રે પૂછો, આજ વસી રહી.
હું તો ભાઈનું હાથું માનું જ ના.
આ અમે ગોળને જી નહીં ભર્યું? ઈ કાવું ભરેલું લે એમાં.
ગોળ ઘી અને તલ ને બધું એવું.
જો ઓ તું બોલે
હા હાચું.
હસવા જેવી વાત નહીં.
ક્યાં થઈને ભાઈ,
જા વસી લઈને
હા, એ જુઓ,
ક્યાં થઈને ભર્યા?
આ હોલ પાડ્યો ને એ પછી હોલ પાડ્યો અને એમાં બધું ભર્યું અમે.
હોલ પાડવામાં
તે હું કરવા જવાનું તમારે?
તમારાથી ખોટું ના બોલે. વિકલો તમારો ખોટું ના બોલે.
ચીડીઓને ખવડાવવા.
હેડું છું.
જા હાલો લગાવજે હજી મહુ ટાઈમમાં.
આ તો ઘર વરગાડે ગો ચકલો માટે તો પેલો ચકલો તો પહેરી જ ગયો.
એ તો ખબર.
પકડ્યો મેં ટેબલ પકડ્યો.
ના હેડ.
પેલી સોડી ની ખોટી થાય છે કના અંગા જવાનું.
કોણ સોળી તો રાજુભાઈ નંગાઈ જવાની.
હા, તો તો વધુ નહીં.
એટલે આ છેટું પડશે લ્યા,
હેપી હેપી
છેટું પડશે. આઘું કર થોડું.
ના, પગ પકડ્યો ટેબલ.
રાજમાં જા, રાજમાં આયા ભાઈ. ઝાડ
ઓ વાહ,
એના જેવું લાયસન્સ લીધું છે, જાડું એ ના થવા.
મારો ફોન મને ફોન કર્યો રે
આ આ એવું દોણા ખાવાનું હોય ને,
હવે થયા એટલે થઈ જોડે.
મને ફોન કર્યો હતા.
જેમ ચકલી ખાય ને એમ મોંથી આવું
ભાઈ, તારે મારા
અમાર તો તે રોજ આટલો હતો.
તાણ. આ એવું હો.
તું બોલે જ ભઈલા,
અલે સાચી વાત છે. નહીં કાંઈ એવું નહીં, જેમ ચકલી ખાય ને એમ મોંથી દોણા હેડે આવું.
એ કાયમથી આવું બોલ્યા ને એટલે હવે આપણો વિશ્વાસ નહીં પડતો. હે, ચકલા માટે ચકલા માટે બધું ભરાવું.
તું હેડમાં રોધવા રોટલી કરવા તેમ થાય, પેલું આમાં તેમ થાય.
જો ચકલીઓ તો આવી જ જઈ પેલા. આ જો બીજા બીજા મેં આવી જઈ.
જો પેલા મેં આવી જાય બીજા મેં
જો
બે ટોકર ઉઠાઈ જતો રહો.
તમામ ઉતાર કરી.
પેલા મેં આવી, બીજા મેં.
આવો આજ જેને બતાવીએ એનું ઘર. પણ પણ કાલ એવામાં લડાઈ થાય પછી.
તો પછી નહીં પહેરવા દેવાની.
કાલ બોઘા પાછી એકબીજા લડશી ઘરમાં જવા.
આ બેને તો નક્કી જ કરે કે આજે આપણું જ છે.
હા,
હવે ના ઘરમાં પહેરે ને
મેં આટલી તો હું ઠેઠ ઊંધિયા જઈને આવ્યો હોય એનો બોધો
લોકમાં એ હજી યુવાનને ખબર પડે કે આમ આવી ગઈ.
બિચારાનો હીરો ઉપડ્યો.
એવું.
અમે આવી ગયો અનુકાર રંજા અમે લાકડા મેં આવી.
એ તો બધામાં અમે એક એકમાં આવશી ભાઈ.
હજી બે ગોઠવવાનો
જેમ આપણો ઘર ઉદઘાટન કર્યું ને જો
તો જ્યાં ભાઈ કરે.
હવે મોબાઈલ આવ્યો તો ચકલો.
લેડો કે લ્યા
હું અત્યારે બે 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 ને કોઈ બીજું ચા કાઢતા રાતે મેં
ના, આમ તો શું હતું, હું તમને પૈસા પૈસા હાલ દઉં કે
આ મેને ન હોય તો બે માર દાળ કાઢી દાળમાં ને મજા ના આવે, પછી કાપેલું નહીં ગમતું.
ચા પાણી
હા હેડ, હું હમણાં ફોન તને શાંતિથી કરતો.
લેડો ચા ચા બા
અત્યારે આવવાનું થાય તોય અત્યારે
ચા પીને નહીં આયા?
ત્યાં તો પીને આવ્યો.
આવવાનું થાય તો હું હમણાં વિજયને ફોન કરું, એ શું કહે, બરાબર?
ચોકન ચા કઈનો ચા પીવાનો હો.
એ નવરા તો હવે જો બપોર બાર નીકળવાનું થાય તોય.
ચંદા ચેવા ચંદા ચેવા દેખો.
તો સવાર સવારમાં આપણો પક્ષીઓનો જે તમને આ વિડીયો બતાવ્યો એ બનાવવાનું વિડીયો બનાવવાનું કારણ એક જ કે પર્યાવરણનું આપણે જતન કરવાનું, જેથી કરીને પશુ પક્ષી આ પક્ષીઓ દિવસે ને દિવસે વધાર થાય અને પાછું ફરીથી જેમ પહેલાં અગાઉ જે ચાલીસ વર્ષથી ઉપરના છે એમને ખબર હશે, ચાલીસ વર્ષથી નીચા હશે એમને તો જો કે નહીં ખબર હોય કે પહેલાં જ લગભગ પચીસ ત્રીસ વર્ષ અગાઉ અમે જે વખત નાના હતા એ વખત પક્ષીઓનો એટલો શોર હતો ગામની અંદર કે આપણે એકબીજા સાથે વાતો કરતા હોય તો આપણી વાતો પણ ના સંભળાતી, એટલી ભારી માત્રામાં ચકલીઓ, પોપટ, કાબેરીઓ, કબૂતર આ બધું પુષ્કળ માત્રામાં હતું, જે આજે નહીં, આજે બધું નષ્ટ પામ્યું. મોબાઈલના ટાવર અને એ બધું આવીને બધું પક્ષીઓ બધા નષ્ટ પામ્યા. પણ ફરીથી આપણે પર્યાવરણને ફરીથી જાગૃત કરીએ તો આવા ઘરે અને વાડીએ ખેતરે આવા માળા બધે, જેથી કરીને બાજ કે કોઈ પક્ષી આવીને એમને ખાઈ ના જાય, એ માટે આપણે આવા બધા માળા લાવી અને આપણા ઘરે ને બધા જ્યાં ત્યાં લગાવીએ, જેથી કરીને પાછું પર્યાવરણ આપણું ફરીથી પક્ષીઓને ઊભા કરી શકીએ. એ જ હેતુથી અમે આ વિડીયો બનાવ્યો. તો જો અત્યારે આવ્યા અમે અમારા ગવાના ખેતરે ઘઉં જોવા માટે. તો અમે પૂંખ પડી ગયો કમ્પ્લીટ જો. તો અમે લગભગ પંદર વીસ દિવસ ઊભા રહી ઘઉં અને પછી સીધા વાઢવા માટે આવશી. તો લેવડો આજના બ્લોગમાં આટલું જ બસ. જય માતાજી.